ગ્રહોના રાજા સૂર્ય 15 મે 2025થી આવશે વૃષભ રાશિમાં. તો 15 મે 2025થી આગામી એક માસ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાના મિત્ર શુક્રની વૃષભ રાશિમાં ગોચર કરવાના છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 15 મે 2025ના રોજ બપોરે 12 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે, તો ઘણાના જીવનમાં નકારાત્મક અસર પણ કરશે. તો આવું જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની 15 મે 2025થી આગામી એક માસ કેવી થશે અસર. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે સૂર્ય તમારા સાતમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે. પરિણામને તમને આ સમયગાળા દરમિયાન આરામનો અભાવ અનુભવાઈ શકે છે અને તમારા કામથી સંતુષ્ટ પણ તમે ન થાવ. કુંભ રાશિના લોકોના કરિયર વિશે વાત કરીએ તો શક્ય છે કે તમારે કામનું દબાણ અનુભવાય. જે લોકોને પોતાનો વ્યવસાય છે તેમને આ સમયગાળા દરમિયાન અનુકૂળ પરિણામો મળતા હોય એવું દેખાઈ રહ્યું નથી. એવી શક્યતા છે કે તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે અથવા તમારા ભાગીદારો સાથેના તમારા સંબંધો બગડી શકે છે, જેના કારણે તમને નુકસાન થઈ શકે છે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળો સારો નહીં હોય, કારણ કે તમને પરિવારના સભ્યો સ્વાસ્થ્ય પર અનિચ્છનીય રીતે પૈસા તમારે ખર્ચવા પડી શકે છે. સંબંધોની વાત કરીએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારું ધ્યાન સંબંધ પરથી હટી શકે છે, કારણ કે તમારે તમારા જીવનસાથી સાથે કેટલીક વિવાદોનો સામનો કરવો પડી શકે છે, જે તમને તણાવમાં મૂકી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને ગળામાં તીવ્ર દુખાવો થઈ શકે છે, જે રોગ પ્રતિકારક શક્તિઓના અભાવને કારણે થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ત, ઝ, થ, મીન રાશિના જાતકોની.
મીન રાશિના લોકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર તમારા ત્રીજા ભાવમાં થવાનું છે. પરિણામે આ સમયગાળા દરમિયાન તમને અપાર સફળતા મળશે અને તમારા પ્રયત્નો સફળ થશે. આ સમયગાળો તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને ખૂબ સારા પરિણામો મળશે. કાર્યસ્થળ પર તમારી સ્થિતિ સારી રહેશે. તમારા ઉપરી અધિકારીઓનો તમારી પ્રશંસા કરતા જોવા મળશે. આ ઉપરાંત તમે નોકરીની ઘણી નવી તકો પણ મેળવી શકશો. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. મીન રાશિના લોકોના નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને પૈસાની કોઈ અછત રહેશે નહીં. તમને પૈતૃક સંપત્તિ અને અન્ય અણધાર્યા સ્ત્રોતોમાંથી નાણાકીય લાભ મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો તમારી કુશળતા અને બુદ્ધિમત્તાને કારણે સારો નફો તમે આ સમય અવધિમાં મેળવી શકો છો. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે તમે જે પ્રયાસો કરી રહ્યા છો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે, જે તમને સંતોષ આપશે, તમારા સંતોષમાં વધારો કરાવશે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો ખૂબ જ સારા અને મજબૂત રહેશે. આનાથી તમે એકબીજાને ખૂબ જ નજીક આવી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. મજબૂત રોગ પ્રતિકારક શક્તિ અને ઉર્જા સ્તરને કારણે તમે એકદમ ફિટ અનુભવ કરશો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, આગામી સમયમાં સૂર્યનું વૃષભ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને અવશ્યથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.